Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. *ડ્રગ્સ* ના વિરોધમાં આમ આદમી પાર્ટીનું સાબરકાંઠામાં આંદોલન, કલેક્ટરને આવેદનપત્ર સોંપાયું. આમ આદમી પાર્ટી દ્વારા સાબરકાંઠા દ્વારા તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ *ડ્રગ્સ* ના વિરોધમાં ગૃહમંત્રી ગુજરાત વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી રાજીનામું આપે તે માટે આવેદનપત્ર જિલ્લા કલેક્ટર સાબરકાંઠાને આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં હાજર રહેલા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ પરમાર, પ્રદેશ સંગઠન મંત્રી બિપિનભાઈ ગામેતી, પાર્ટીના જિલ્લા મહામંત્રી જયંતિભાઈ પ્રણામી, જિલ્લા એસસી સેલના પ્રમુખ પુંજાભાઈ પરમાર, જિલ્લા મંત્રી નરેશભાઈ પરમાર, સાબરકાંઠા જિલ્લાના સિનિયર નેતા પોપટભાઈ પટેલ, હિંમતનગર તાલુકાના એસસી સેલ પ્રમુખ રોહિતભાઈ મકવાણા, મણિલાલ પરમાર, રણજીતસિંહ પરમાર વગેરે હોદ્દેદારો, કાર્યકરો હાજર રહી આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ગોવિંદભાઈ સુતરિયા, હિંમતનગર.
અમારે *ડ્રગ્સ* બાબતે આપને આવેદનપત્ર આપવાનું છે. ગુજરાત સરકારમાં *ડ્રગ્સ* રોકવામાં સરકાર નિષ્ફળ છે, તો માન્ય હોમ મિનિસ્ટરશ્રીને અમે રાજીનામું આમ આદમી પાર્ટી માગે છે. બે હજાર એકવીસમાં ઉમેશ મકવાણાજીએ વીસ લાખ વીસ હજાર કરોડનું જ્યારે આ *ડ્રગ્સ* પકડાયું તો એના માટે પૂછ્યું હતું કે આ *ડ્રગ્સ* પકડાયું ક્યાં અને ક્યારે નાશ કર્યો, તો એનો જવાબ માન્ય હોમ મિનિસ્ટર આપી શક્યા નહીં. છેલ્લા ત્રણ વર્ષમાં સાત હજાર ત્રણસો પચાસ કરોડનું *ડ્રગ્સ* પકડાયું એ બાબતે માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાજીને પ્રશ્ન ગુજરાત વિધાનસભામાં પૂછ્યો, એનો જવાબ માન્ય હોમ મિનિસ્ટરશ્રી આપી શક્યા નથી. આવા ડ્રગ માફિયાઓને કોઈ સજા થતી નથી. ભરૂચ અને અંકલેશ્વરમાં જ્યારે *ડ્રગ્સ* પકડવામાં આવે એ કંપની આજે ચાલુ કરી દેવામાં આવી છે, એટલે એના માટે અમારે સખ્ત વિરોધ છે અને આપની કક્ષાએથી આ અમે આવેદનપત્ર આપીએ છીએ અને માન્ય મુખ્યમંત્રીને પહોંચાડજો અને આ ગુનેગારો છે એમને તાત્કાલિક ધરપકડ કરો એવી અમારી આમ આદમી પાર્ટીની માગણી છે. કલેક્ટર શ્રી સાબરકાંઠાને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાતમાં ડ્રગ્સ માફિયાઓને પકડવામાં સદંતર નિષ્ફળ સરકાર ગઈ છે. બે હજાર એકવીસમાં વીસ હજાર કરોડનું *ડ્રગ્સ* પકડાયું હતું, એ ક્યાં નાશ કર્યો અને ક્યારે કર્યો એનો ખુલાસો માન્ય હોમ મિનિસ્ટર આપી શક્યા નથી. બે ત્રણ વર્ષમાં સાત હજાર ત્રણસો પચાસ કરોડનું *ડ્રગ્સ* પકડાયું તો એનો સવાલ માન્ય ધારાસભ્ય ચૈતર વસાવાને ગુજરાત વિધાનસભામાં પૂછ્યો ત્યારે ગુજરાત સરકારના હોમ મિનિસ્ટર શ્રી એનો જવાબ આપી શક્યા નથી. આ સરકાર *ડ્રગ્સ* પકડવામાં નિષ્ફળ ગઈ છે, જેથી ગુજરાત સરકારના હોમ મિનિસ્ટર રાજીનામું આપે એના માટે અમે આમ આદમી પાર્ટી માગણી કરીએ છીએ. *ડ્રગ્સ* એટલું બધું ગુજરાત સરકારમાં વધી ગયું છે અને ગુજરાતમાં જ્યારે આવા માફિયાઓ વધી ગયા ત્યારે સરકાર એમની સામે એક્શન લઈ કાયદેસરના પગલાં લે. અને ભરૂચ અને અંકલેશ્વરમાં જે કંપની *ડ્રગ્સ* વેચતા પકડાઈ છે એ પણ હાલ ચાલુ થઈ ગઈ છે, એટલે એના માટે પણ સરકાર સદંતર નિષ્ફળ ગઈ હોય ગુજરાત સરકારના હોમ મિનિસ્ટ્રી રાજીનામું આપે એના માટે અમારી માગણી અને લાગણી છે. જય હિન્દ, જય ભારત.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.